Patdi gas બળતર મૃત્યુ કેસના પીડિત પરિવારને પાલિકાના જવાબદાર વ્યક્તિઓ દ્વારા બોલાવી અને ધમકાવ્યાના આરોપ બાબતે પાટડી પોલીસને પીડિત પરિવાર દ્વારા લેખિતમાં અરજી કરવામાં આવી છે. જે બાદ પાટડી પીઆઈ દ્વારા અરજી બાબતે કોઈ પ્રત્યુત્તર નહીં મળતા, ગોળ ગોળ જવાબ મળતા પીડિત પરિવાર ન્યાય માંગવા માટે પાટડી પોલીસ સ્ટેશન અર્ધનગ્ન થઈને ઉપવાસ ઉપર ઉતર્યા. આ બાબતે કોઈ નિર્ણય ના આવે ત્યાં સુધી ઉપવાસ પર બેસવાના પરિવારજનોનો મજબૂત બન્યા છે. આ દુઃખદ ઘટનાની જાણ થતાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકીએ પીડિત પરિવારની મુલાકાત લીધી હતી. આ ઘટનાની જાણ થતાં જ ધાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત તાત્કાલિક પાટડી પોલીસ મથકે દોડી આવ્યા હતા અને પીડિત પરિવારની મુલાકાત લીધી હતી. ડીવાયએસપી પુરોહિતે જણાવ્યું હતું કે દોષિત ત્રણ આરોપી પૈકી એકની અટકાયત કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે, જ્યારે નાસતા ફરતા અન્ય બે આરોપી, જેમાં પાટડી નગરપાલિકાના ચીફ ઓફિસર મોસમ પટેલ અને સેનેટરી ઇન્સ્પેક્ટર હર્ષદ દાનુભાઈ કટારિયાને પકડી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. ટૂંક સમયમાં પોલીસ દ્વારા આ નાસતા ભાગતા આરોપીઓને ઝડપી પાડવામાં આવશે. આ સમગ્ર બાબતે પીડિત જયેશભાઈ પિતા દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું. અમો આપેલ પૈસા ક્યાં નિવેશ કરવા તે બાબતે માર્ગદર્શન માંગવા ગયા હતા, બાકી કોઈ ધાક ધમકી આપેલ નથી. જ્યારે બીજી તરફ ધાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપીના આશ્વાસન બાદ પીડિત પરિવારના કાકા બળદેવભાઈ દ્વારા જણાવ્યું હતું કે હાલ અમોએ આરોપી ઝડપવાની ખાતરી આપેલ છે, માટે હાલ અમારું આંદોલન મુલતવી રાખીએ છીએ. ત્યારે સ્થાનિક પોલીસે પીડિત પરિવારનો જવાબ અને આવેદન નહીં લેતા તાત્કાલિક ધાંગધ્રા ડીવાયએસપી ને પાટડી ખાતે દોડાવ્યા હતા અને પીડિત પરિવાર દ્વારા લગાવવામાં આવેલ આરોપમાં કથિત આરોપી પાટડી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મોલેશ પરીખ અને સદસ્ય ચેતનભાઈ શેઠનું નિવેદન પણ લેવામાં આવ્યું હતું. આમ નહિંતર કામગીરી અંગે પાટડી પોલીસ પર માછલા ધોવાતા આ અંગે હવે પોલીસ વડા દ્વારા શું પગલાં લેવામાં આવશે તે જોવા રહ્યું.
ગઈ તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ પાટડી શહેરની અંદર ગટર સાફ સફાઈ કરતા બે કામદારોના મૃત્યુ થયેલ હતા, જેમાં અવસાન પામનાર જયેશભાઈ પાટડિયા તથા ચિરાગભાઈ પાટડિયા હતા. તેઓ અવસાન જતાં તેમના કુટુંબીએ પાટડી પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટ તથા બીએનએસની કલમ હેઠળ ફરિયાદ આપેલને જેની તપાસ હાલ ચાલુ છે. આ ગુનાના કામે હાલ એક આરોપી પકડાઈ ગયેલ છે, જે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને અન્ય બે આરોપી પકડવાના બાકી છે, જેની તપાસ ચાલુ છે તથા આ મેટરમાં નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પેન્ડિંગ છે. ગઈકાલ તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના રોજ એટ્રોસિટી એક્ટની ફરિયાદના ફરિયાદી શ્રી બળદેવભાઈએ પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલ હતી કે મરણ જનાર બે ઈસમો પૈકી એક ઈસમના માતા પિતાને પાટડીના પૂર્વ પ્રમુખ શ્રી મૌલેશભાઈ પરીખ તથા ચેતનભાઈ શેઠે તેઓને પોતાની કચેરીએ બોલાવેલા અને કેસ પાછો લે ખેંચી લેવા તથા સમાધાન કરવા ધાક ધમકી આપેલી, જે બાબતની અરજી તપાસ કરતા ભોગ બનનારના માતા પિતાનું નિવેદન લેતા તેઓએ લખાવેલ છે કે આવો કોઈ બનાવ બનેલ નથી અને અમને કોઈ ધાક ધમકી કે માનસિક ત્રાસ આપવામાં આવેલ નથી, પરંતુ અમને જે સરકારી રાહે નાણાં મળેલા હતા એનું રોકાણ કઈ રીતે કરવું એની સલાહ લેવા માટે અમે ગયા હતા અને અમારે આ બાબતે કોઈ ફરિયાદ કે જવાબ ફરિયાદ કે એવું કંઈ કરવું નથી. અને હાલની અંદર જે બળદેવભાઈ છે, જેઓ અરજી આપેલ હતી, તેઓને હકીકતથી વાકેફ કરતા તેઓ પણ જે પાટડી પોલીસ સ્ટેશનમાં ધરણા પર બેઠેલા હતા તેઓ પણ ધરણા પૂર્ણ કરેલ છે.
સર, જે આપણે ઘટના સ્થળના સીસીટીવી વીડિયો પોલીસે કલેક્ટ કર્યા ખરા?
કયું ઘટના સ્થળ?
જે આપણે ફરિયાદી જે કહે છે કે અમને બોલાવવામાં આવેલ હતા નગરપાલિકાએ અને આ રીતે કીધેલ હતું.
નગરપાલિકાએ જે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે મૌલેશભાઈએ બોલાયા નતા, પરંતુ જે અવસાન પામનાર ઈસમ છે એના માતા પિતા તેઓને નાણાં કઈ રીતે રોકવા તે માટે ગયેલા હતા અને આવો કોઈ બનાવ જ બનેલ નથી, જેથી સીસીટીવી ફૂટેજ લેવાનો કોઈ પ્રશ્ન નથી.
જય ભીમ. નરેશભાઈ મકવાણા. આજે જે એકવીસ એક બે હજાર પચીસના રોજ પાટડી નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે જે બનાવ બન્યો હતો અને બે દીકરાઓના અવસાન થયા હતા અને ત્યારબાદ જે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી આરોપીઓ વિરુદ્ધ, એમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને બે આરોપી આજે પણ પોલીસ પકડથી દૂર છે. તો આજે જે અમે ધરણા ઉપર બેઠા હતા ગઈ રાતથી, તો આજે ડીવાયએસપી સાહેબ રૂબરૂ પાટડી પોલીસ સ્ટેશન આવીને અમને બાંહેધરી આપી છે અને ખાતરી આપી છે કે ચાર પાંચ દિવસની અંદર અમે બંને આરોપીઓની ધરપકડ કરી લેશું અને અલગ અલગ ટીમ બનાવીને અમે મોકલી દીધા છે એમની ધરપકડ કરવા માટે. એટલે અમને તંત્ર અને પ્રશાસન ઉપર એટલો વિશ્વાસ છે કે ચાર પાંચ દિવસની અંદર આરોપીઓ પકડાઈ જશે. અને અમે આજે આંદોલન રાખ્યું હતું કે જ્યાં સુધી આરોપીઓ ના પકડાય એને હાલ અમે મુલતવી રાખીએ છીએ અને તંત્ર ઉપર ભરોસો રાખીએ છીએ. વધુ નહીં કહેતા, જય ભીમ, જય.
સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર દિન પ્રતિદિન દલિતો ઉપર અત્યાચારની ઘટનાઓ એક પછી એક વધતી જ જાય છે. ત્યારે આવી જે દલિતો ઉપરની જે અત્યાચારની ઘટનાની અંદર આરોપીઓની ધરપકડ કરવામાં આવતી નથી અને જ્યારે ધરપકડ કરવામાં આવે છે ત્યારે એને ટેબલ જામીન આપી દેવામાં આવે છે. આ પ્રકારે સમગ્ર એટ્રોસિટી એક્ટને એક પ્રકારે ગુજરાતની અંદર મૃતપ્રાય કરી દેવામાં આવ્યો છે. ત્યારે પાટડીની અંદર જે વાલ્મીકી સમાજના બે આશાસ્પદ યુવાનો જે પાટડી નગરપાલિકા ચીફ ઓફિસરની બેદરકારીના કારણે ગુંગળાઈને મોતને ભેટ્યા છે અને અત્યંત ગરીબ પરિવાર આજે પોતાના ન્યાય માટે એમને અર્ધનગ્ન અવસ્થાની અંદર પોલીસ સ્ટેશનની બહાર ધરણા ઉપર બેસવું પડ્યું છે. ત્યારે આજે અમે પીડિત પરિવારની મુલાકાત લીધી છે અને પીડિત પરિવારને પોલીસ તંત્ર દ્વારા આજે જે ખાતરી આપવામાં આવી છે કે બે થી ત્રણ દિવસ, ચાર દિવસની અંદર એ તમામ આરોપીઓને પકડી લેશે અને એના કારણે પીડિત પરિવારે આજે એમનું આંદોલન મુલતવી રાખ્યું છે. પરંતુ તમારા માધ્યમથી ગુજરાત સરકારને, માન્ય ગૃહમંત્રીશ્રીને અને ભૂપેન્દ્રભાઈને અમારી નમ્ર વિનંતી છે કે દલિતો પ્રત્યેની અત્યાચારના કિસ્સાઓમાં, એટ્રોસિટીના કિસ્સાઓમાં જે પ્રકારે હાલ ગુજરાતમાં પોલીસનું વલણ છે એને કોઈ પણ સંજોગોની અંદર સાખી લેવાય એમ નથી. એમના વલણને સખત શબ્દોની અંદર હું વખોડી કાઢું છું અને આવનાર સમયની અંદર જો આ જ પ્રકારનું વલણ રહેશે તો મારે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની એમને ફરજ પડશે.
નમસ્કાર, જય ભીમ. હાલ ડીવાયએસપી સાહેબે અમોને તમામ આરોપી પકડી જાય તેવી ખાતરી આપી છે. એ ખાતરીને તે બદલ ખાતરી ધ્યાનમાં રાખીને અમે અમારું આંદોલન મુલતવી રાખીએ છીએ.
શૈલેષ વાણિયા, Divyang News, Dasada, Surendranagar.